રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈને તંત્ર સજાગ બન્યું છે અને ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ડભોઈ નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ડભોઈ નગરના કમર્શિયલ કોમ્પ્લેક્સ, મુખ્ય બજારોની દુકાનો, હોટલ, સિનેમા, મોલ સહિતના વિસ્તારોમાં આજે ફાયર વિભાગના અભિષેક સાવંત સહિત ડભોઈ નગરપાલિકા ફાયર ટીમના જવાનો દ્વારા ફાયર સેફટીના સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડભોઈ ચીફ ઓફિસરની સૂચનાને આધારે ડભોઈ નગરના અગિયાર મિલકત માલિકોને ફાયર સેફટી માટે નોટિસ આપવામાં આવી હતી. સાથે જ ફાયર સેફટી માટે માહિતી પણ આપવામાં આવી. આગામી સમયમાં ડભોઈમાં મોટી ઘટના ન બને તે માટે મિલકત માલિકોએ ફાયર સેફટી ઇક્વિપમેન્ટ્સ દુકાનો અને મોલમાં રાખવા માટે સૂચના અપાઈ હતી.